રાપર તાલુકાના આડેસર ગ્રામ પંચાયતમાં આખરે સત્યનો વિજય થયો. અરજદારે લાંબા સમયની કરેલી અરજીનો આખરે જિલ્લા વિકાસ અધિકારીએ ચુકાદો આપ્યો.
મારું નામ છે રમણીકલાલ અમીચંદભાઈ કોટક, મૂળ વતન આડેસર, તાલુકો રાપર, કચ્છ, હાલે માધાપર, ડિસ્ટ્રિક્ટ ભુજ, કચ્છ મધ્યે વસવાટ કરું છું. આજ રોજે આપની સમક્ષ આજ રોજે AAMTAKના ન્યૂઝ માધ્યમનેથી જણાવવા આવ્યો છું કે આડેસર ગ્રામ પંચાયતની એક વાત લઈને આવ્યો છું. તો અમારે આડેસર ગ્રામ પંચાયતમાં 2016 અને 2017 અને 2022 અને 2023 દરમિયાન સરપંચશ્રી તેમજ તલાટી દ્વારા લાખો રૂપિયાની ઉચાપત થતી હતી અને અનેક પ્રકારે ગેરરીતિ થતી હતી. તે અંતર્ગત હું અરજદાર રમણીક કોટકે ગત તારીખ 30/1/2023 તેમજ તારીખ 21/2/23ના બે અરજી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત ભુજ કચ્છ મધ્યે લેખિત અને મૌખિક રજૂઆતો કરેલ હતી કે સાહેબ, અમારા આડેસર ગ્રામ પંચાયતમાં છેલ્લા 10 માસ થયા નાણાકીય રકમની ઉચાપત અને અનેક પ્રકારે ગેરરીતિ થઈ છે, જે સંદર્ભે આપ સાહેબ ખાસ તાત્કાલિક વહેલી તકે સ્થળ તપાસ કરાવો. જે અરજીને જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ધ્યાનમાં લઈને ગત તારીખ 9/3/23ના જિલ્લા પંચાયતના લેટરથી પ્રથમ તાલુકા રાપર મથકે તપાસ વિસ્તરણ અધિકારીને તપાસ સોંપી. પછી 3-4 મહિના સુધી એ તપાસ થઈ રાપરવાળાએ અને રાપરવાળાએ અહેવાલ અહીંયા મોકલી દીધો, પરંતુ એ રાપરની સ્થળ તપાસ યોગ્ય ન લાગતા જેથી કરીને અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને રૂબરૂ મળી અને વાતચીત કરી, એટલે રિપીટ સ્થળ તે જ રિપીટ સ્થળ તપાસ જિલ્લા પંચાયતના હિસાબી શાખાના જે એ સિંધીશ્રી મારફતે કરાવી. જે એ સિંધી મારફતે સ્થળ તપાસ આડેસર કરાવતા 77 લાખ રૂપિયાની ઉચાપત સામે આવી અને અનેક પ્રકારે ગેરરીતિ સામે આવી. હવે ગેરરીતિમાં તમે પ્રથમ તો એક કે આડેસર બસ સ્ટેશન વિસ્તારમાં વિશાળ ચોરસ મીટરમાં પ્લોટો આવેલા છે. એમાં 10 બાય 10ના પ્લોટો પંચાયતે ફાળવીને 114 ધંધાર્થીઓને ભાડે આપેલ છે. ભાડે આપેલ છે એમાં રોજનું ભાડું 50થી 100 અને 150 સુધીનું અને આઠ લારીઓના 25 રૂપિયા એમ કરીને આઠ લારીઓ સુધીનો સમાવેશ થાય છે. એમાં રોજ ભાડું, દૈનિક ભાડું ઉઘરાવવામાં આવે છે. 4000 રૂપિયા દૈનિક ભાડું ઉઘરાવવામાં આવે છે. એ 4000 ભાડું વસૂલાત કરે, પરંતુ પંચાયતના સરપંચ ગાયત્રીબા જાડેજા અને નરેશ તલાટી જે તે વખતના, તેમણે ડુપ્લિકેટ વેરાપોચ આપી અને ધંધાર્થીઓ પાસેથી ઉઘરાણા કરી અને 13,34,000 રૂપિયાની ઉચાપત કરી અને ખાઈ ગયા. પછી આડેસરમાં ચાર ગ્રામ હાટ આવેલ છે. ચાર ગ્રામ હાટ જે અનુસૂચિત જાતિને માટે ફાળવેલા છે, એ અનુસૂચિત જાતિને ફાળવાને બદલે સત્તાનો દુરુપયોગ કરી, પોતાની મનમાની કરી અને અનુસૂચિત જાતિને ફાળવાને બદલે અન્ય વ્યક્તિને આપી અને એક ગ્રામ દીઠ 2000 રૂપિયા ભાડું નક્કી કરી અને 2000 લેખે ચાર દુકાનના 8000 રૂપિયા થાય એટલે 10 માસનું 80,000 રૂપિયા એ ઉચાપત કરી ગયા. પછી 1350 આશરે નળ કનેક્શન છે. એ નળ કનેક્શન દીઠ 50 રૂપિયા પાણી વેરો લેવામાં આવે છે. એ 1350 ઘર કનેક્શન પાણીનો વેરો લઈ અને એ પણ રૂપિયાની ઉચાપત કરી ગયા. એનાથી વિશેષ અગાઉની પંચાયતમાં 2,89,000 રૂપિયા અને 128 રૂપિયા અગાઉ પાણી પુરવઠા નિગમના પંચાયતી બેંક એકાઉન્ટ શાખામાં જમા હતા. એ પણ ડીંગવાર પાણીના પમ્પિંગ માટે, પીવાના પાણી માટે, ગામના આડેસર ગામના પીવાના પાણી માટે પમ્પિંગ માટે હતા. તો એ 2,89,000 રૂપિયા એ તલાટી અને સરપંચ અલગ અલગ ચેક ભરી, અલગ અલગ રકમ ભરી અને 2,89,000 રૂપિયા ઉપાડી અને એ પણ ઉચાપત કરી ગયા. પછી એટલેથી અટક્યા નહીં. એ 2,89ની ખબર પડી એટલે અમુક માણસોને તૈયાર કર્યા અને ખોટા દાડીપત્રક બનાવ્યા. એમાં એક દાડીપત્રક એવા ભાઈનું બનાવ્યું કે રમેશભાઈ એનું નામ છે. રમેશભાઈને ખબર પડી કે આ મારા નામનું આ ખબર પડી એટલે રમેશભાઈ નામે પંચાયતે લઈ ગયા. તો કે આ મારા નામનું તાડીપત્રક શા માટે બનાવ્યું? હું નથી ડીંગવાર તળાવમાં આવ્યો કામ કરવા પંચાયતનું, અને તમે મારા નામનો ખોટો બોગસ દસ્તાવેજ કેમ ઊભો કરો છો? એટલે એનું અમે સોગંદનામું કરાવી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાસે રજૂઆત કરી કે સાહેબ, આટલી હદ સુધી વટાવી છે સરપંચ અને તલાટીએ. તો હવે આ અંતર્ગત ગઈ 3/1/2025નો ધાક બેસાડતો ચુકાદો આપ્યો છે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબે. એને અમે હૃદયપૂર્વક આવકારીએ છીએ. અમે વિશેષ હવે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ પંચાયતના જિલ્લા પંચાયતના મહેકમ શાખાના જે તલાટીઓની જવાબદારી આવે મહેકમ શાખાની, હવે અમારી કહેવાની મતલબ અમારું સંતોષ ત્યારે થશે, ચુકાદો શિરોમાન્ય છે અમને, પરંતુ અમને અમારા ગામને સંતોષ ત્યારે થશે કે અમારા ગ્રામ પંચાયતના 77 લાખ રૂપિયા જે લૂંટાયા છે, 77 લાખ રૂપિયા પ્રજાના છે, એ 77 લાખ રૂપિયા તલાટીઓ પાસે અને મહિલા સરપંચ ગાયત્રી પાસે પરત ભરાવો, એ અમારી ખાસ અરજ છે. જેથી કરી અને ત્યારે જ અમને અમારો ખરો ન્યાય મળવાપાત્ર મળીને રહેશે. અને અમે તો એટલા સુધી કીધું છે કે 1993 અંતર્ગત ગુજરાત પંચાયત ધારા અધિનિયમ હેઠળ લગતી કલમ મુજબ કાયદેસરની થતી કાર્યવાહી બધા ઉપર કરો અને 77 લાખ રૂપિયા પ્રજાના પરત ભરાવો. અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીનો અમે ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ કામે અમને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે તમામ પત્રકાર ભાઈઓ.